આજે સુશાસન દિવસ નિમિત્તે નડિયાદ નગરપાલિકા દ્વારા શહેરીજનોની સુખાકારી માટે મુખ્યમંત્રી શહેરી બસ યોજના અંતર્ગત સિટી બસ સેવાનો શુભ આરંભ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને સાંસદ દેવુસિંહ ચૌહાણજી દ્વારા લીલી ઝંડી બતાવીને સિટી બસોને પ્રસ્થાપન કરાવી. નડિયાદ રેલવે સ્ટેશનથી મિલ રોડ કમળા થઈ દેવકી વણસોલ, નડિયાદ રેલવે સ્ટેશનથી સંતરામ પારસ સર્કલ કિડની હોસ્પિટલ થઈ પીપલગ થઈ વલેટવા ચોકડી સુધી, નડિયાદ રેલવે સ્ટેશનથી વાણિયાવડ કોલેજ રોડ ઉત્તરસંડા થઈ ભૂમેલથી કણઝરી સુધી, નડિયાદ રેલવે સ્ટેશનથી પીજ રોડ પીજ ચોકડી થઈ પીજ ગામ સુધી આજે ઉપરોક્ત રૂટ પર સિટી બસ સેવા શરૂ કરવામાં આવી છે અને ટૂંક સમયમાં બીજા નવા રૂટો પર આ સેવા શરૂ કરવામાં આવનાર છે. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ કિનરીબેન, કારોબારી ચેરમેન પરીનભાઈ, સંગઠન પ્રમુખ તેજસભાઈ, પ્રાંત અધિકારી નિર્ભયભાઈ, ચીફ ઓફિસર રુદ્રેશભાઈ, નગરપાલિકાના કાઉન્સિલરશ્રીઓ, સંગઠનના પદ અધિકારીઓ, વડીલોને મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.